Hello, નમસ્કાર. આજના વિડીયોમાં સ્વાગત છે. હું છું મનોજ કુમાર અને આજના બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે હું મારા બેસ્ટ ફ્રેન્ડ વિક્રમભાઈને હું મળવા જઈ રહ્યો છું, જે dabhoda આવ્યું છે ગામ ઘર એનું. તો અત્યારે હાલમાં અમે રસ્તામાં છીએ અને મારો ફ્રેન્ડ પણ મારી સાથે આવી રહ્યો છે. મારો ફ્રેન્ડ, આનું નામ કલ્પેશ છે અને એ પણ મારી સાથે આવી રહ્યો છે. તો ત્યાં જઈને હું તમને બધી જ ડિટેલ આપીશ.
આવે છે એમના જોડે સાથે જવાનો અને ગમે ત્યારે જઈએ છે ને ત્યારે ત્યારે કંઈ ને કંઈક અલગ જ હોય છે. અને આજે અમે એમના ત્યાં થોડુંક કારણ છે, એમના પ્રસંગ છે ને એમને કરવાનું છે. અને એમના ત્યાં ઘણી બધી માહિતી એમને થોડોક મને સહકાર આપ્યો એટલે મારે થોડોક આનંદ આવ્યો, બરાબર. એટલે હું મારા વિડીયો લેવા જઈ રહ્યો છું. આજે વિડીયો બનાવવા જઈએ છીએ.
સ્ટોપ કરી દે.
ચલો મળીએ આપણે એમના ફ્રેન્ડના ત્યાં સાથે મળીએ થોડા એમના. ઓકે.
તો ફાઇનલી અમે દહેગામ ચાર રસ્તા પર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, પાછળ એસપી રિંગ રોડ છે અને પાછળની તરફ નરોડા આવે છે અને મારો ફ્રેન્ડ પણ મારી સાથે જ છે. તો અમે અહીંથી હવે અંદર જઈ રહ્યા છે વિક્રમભાઈના, મારા ફ્રેન્ડના ઘરે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આજનો બ્લોગ જરૂરથી નિહાળજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંથી સીધા જ મારા ફ્રેન્ડનું ઘર આવે છે dabhoda. તમે એ તરફ જ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે હાલમાં બાઇક ઉપર છીએ અને હું ડ્રાઈવ કરી રહ્યો છું.
હેલો મિત્રો, બસ હવે અમે થોડી વારમાં પહોંચવાના જ છીએ. થોડો ટાઈમ લાગશે. આવી ગયા તમે જોઈ શકો છો, મનોજભાઈ જોડે એમના ફ્રેન્ડના ત્યાં જઈએ છીએ dabhoda.
12 15થી 20 મિનિટ પછી અમે પહોંચીએ છીએ. આપણે મળીએ ત્યાં.
આજુબાજુનો મિત્રો નજારો જુઓ, કેટલો સરસ છે.
અને આજુબાજુ તમે જોઈ શકો છો એનો અહીંયા આપણે જોવા જેવું સ્થળ બી છે, હનુમાન દાદાનું મંદિર છે અહીંથી dabhoda. તમે આવો, ફેમિલી સાથે આવો, શનિવારે, સેટરડે ઓલરેડી નાઇટ બી આ બધા આવે છે દર્શન કરવા.
દર શનિવારે ચાલુ હોય છે.
એ એમનો સાથ છે કે બધા કહેવામાં આવે છે કે મંદિર બહુ સારું છે અને ત્યાંની સગવડો બહુ સારી છે. તેના જે બી તેના છે બધા બહુ સારા છે. તમે આવી શકો છો, ત્યાં તમે રહી બી શકો છો. બધું તમને ઓલરેડી જમવા પીવાનું.
મિત્રો, તમે જોઈ શકો છો આ છે વિક્રમભાઈનું ખેતર અને તમે જોઈ શકો છો વિક્રમભાઈની આ છે ભેંસ વિક્રમભાઈની આ. અને તમે જોઈ શકો છો કેટલું સુંદર મજાનું ખેતર છે અને ગામડાનો કંઈક અનુભવ જ કંઈક અલગ હોય છે. અને હેલો, નમસ્કાર. તો ફાઇનલી અમે અમારા પ્રિય મિત્ર વિક્રમભાઈના ઘરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ છે મારો ફ્રેન્ડ કલ્પેશ, એ મારી સાથે આવે છે અને મારા ફ્રેન્ડ વિક્રમભાઈને હું તમને મળાવી રહ્યો છું. તો એ અંદર મંદિરે આવ્યા છે અને આવે છે. તો મિત્રો, જોઈ શકો છો આ છે મારા ફ્રેન્ડ વિક્રમભાઈ, જેમના હું ઘરે આવ્યો છું. તમે જોઈ શકો છો. અને થોડી જ વારમાં અમે હનુમાન દાદાના મંદિરે જઈ રહ્યા છીએ dabhoda, જ્યાં એમને દર્શન કરવાના છે. તો મારા વિક્રમભાઈ
જય માતાજી. મનોજભાઈ મારા ઘેરે આવ્યા તે સારું લાગ્યું. અમે બેઠા થોડી વાર, ચા નાસ્તો કર્યો.
બરાબર. અને અત્યારે અમે મંદિરે જઈ રહ્યા છે અને ત્યાંનો થોડોક નજારો હું તમને બતાવી રહ્યો છું. ઠીક છે, તો વિડીયો પર બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને સાથે મારો ફ્રેન્ડ કલ્પેશ પણ આવી રહ્યો છે. કલ્પેશ, આવી જા.
ઘણા સમય પછી મનોજભાઈ મારા ઘરે આવ્યા છે, બહુ લોંગ ટાઈમ પછી, તો મને ખૂબ સારું લાગ્યું અને એમના ફ્રેન્ડ પણ સાથે આવે છે. આ અમારું ખેતર છે.
પાછળનું તમે જોઈ શકો છો, આ ટોટલી વિક્રમભાઈનું ખેતર છે. કેટલું સરસ સુંદર મજાનું ખેતર તમે જોઈ શકો છો. અને આ છે અમારા વિક્રમભાઈની ભેંસ,
હા,
આ કાર છે અને આ પૂડા છે, જોઈ લો.
અને વિક્રમભાઈ એમનું બીજું એક ખેતર બતાવવાના છે. તમે વિડીયો પર બન્યા રહેજો, એ ખેતરમાં ખૂબ જ મજા આવશે. મિત્રો, અત્યારે હું, વિક્રમભાઈ અને મારો મિત્ર કલ્પેશ ત્રણેય જણા ડભોડા મંદિર જઈ રહ્યા છે. અત્યારે અમે અંડર ટનલમાં આવ્યા છે. ટનલમાંથી બહાર જઈને હું તમને વાત કરું છું, ચાલુ રાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે વિક્રમભાઈનું ખેતર અને સામે તમે વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો એ છે ચાળીઓ. અને વિક્રમભાઈ આ રહ્યા મારી સાથે અને આ છે મારા ફ્રેન્ડ કલ્પેશ, એ પણ મારી સાથે છે.
અમારા કાકા ખેતરનું બધું કામ કરે છે આઈડિયા એવું ઉતારો
અને આ છે વિક્રમભાઈના કાકા, જે આખું આ બધું ખેતીનું કામ એ પોતે જ કરે છે અને ટોટલી કામ સંભાળે છે.
સંભાળે છે.
તમે કંઈ કહેવા માંગો છો ખેતર વિશે?
ખેતર વિશે આ મહેનત કરીએ નહીં,
કઈ રીતે મેં
બહુ ખૂબ મહેનત કરીએ છીએ એવું.
મહેનત ખૂબ ખૂબ કરીએ, બરાબર.
આ વિક્રમભાઈના કાકા છે, જે ખેડૂત છે, જે ખૂબ જ મહેનત કરે છે.
આ જો
તમે જોઈ શકો છો આ ટોટલી વાવેતર એમનું છે.
મહેનત તો કર્યા વગર આ બધું વાય જો.
તમે જોઈ શકો છો,
અત્યારે પાણી ચાલુ છે.
તમે જોઈ શકો છો આ કેટલું સુંદર મજાનું મસ્ત નજારો છે.
બહુ સરસ છે. તમે ખાલી 10-15 મિનિટ વાપર્યો ને મનોજભાઈ, તો એ બહુ મસ્ત.
નીલગિરી, હા, નીલગિરીના જંગલમાં અમે આવ્યા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના નીલગિરીના ઝાડ છે અહીંયા. અને અહીંયા મારી સાથે વિક્રમભાઈ છે, કલ્પેશ છે. કલ્પેશને અને વિક્રમભાઈ મારી સાથે છે અને અમને લોકોને બહુ જ મજા આવી રહી છે. જો ટોટલી જંગલવાળો એરિયો છે. થોડા આગળ જઈએ. કશું હશે નહીં ને ભાઈ, મને બીક લાગે છે. વિક્રમભાઈ કહે છે બહુ અંદર ના જતા, ખાલી ખોટી કંઈ હશે તો.
મધ, એ મધ છે. ચલો, બહુ આગળ નથી જવું અને પાછા અમે લોકો બહાર જઈ રહ્યા છીએ. વિક્રમભાઈ, બહુ મજા આવી ગઈ ખેતરમાં. તો આજનો મિત્રો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ અને વિક્રમભાઈથી હવે અમે
વિદાય લઈ.
વિદાય લઈએ છીએ. થોડી જ ક્ષણોમાં અમે લોકો ઘરે જવાના છીએ. તો વિડીયો અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મનોજભાઈ અમદાવાદી મારી ચેનલ છે. તો વિક્રમભાઈ, તમે શું કહેશો, અમે આજે તમારી જોડે ટાઈમ વિતાવ્યો એના વિશે?
સરસ લાગ્યું અમને. અમારા મિત્રો જૂના અમારે ત્યાં આવ્યા તે અમને બહુ આનંદ થયો.
સરસ. ફાઇનલી અમે લોકો હનુમાન દાદાના મંદિર પર આવી ગયા છે dabhoda. તમે જોઈ શકો છો, દર શનિવારે અહીંયા ખૂબ જ ભક્તોની ભીડ હોય છે, શ્રદ્ધાળુ ઘણા બધા અહીંયા. મિત્રો, તમે જોઈ શકો છો, આજે રવિવાર છે તે છતાં બી ઘણા બધા ભક્તો ઉમટી પડ્યા છે. શનિવાર હોય તો ઘણા બધા ભક્તો અહીંયા આવે છે અને એમના દર્શન કરે છે. તો ફાઇનલી હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે. તમે જોઈ શકો છો, પાછળ મંદિર છે. દર શનિવારે તમે અહીંયા આવી શકો છો, dabhodia hanuman દાદાનું મંદિર.
અંદર મેં કીધું ને જગા ભૈયા નહીં બગડે બગડે કોથળી જેવું લઈ લીધું.
હા, આજે અમે વિક્રમભાઈના ખેતરમાં આવ્યા અને આજે એમના ત્યાં આજે દિવસ પસાર કર્યો તો બહુ સારી રીતે મજા આવી અમારા મનોજભાઈ જોડે અને એમના ભાઈ મિત્ર મોટા ભાઈ જોડે વાતો કરી અને બહુ સારું લાગ્યું અમને. અને અહીંને જાણવા બી મળ્યું કે અહીંયા કેવી રીતે શું છે, કેવી રીતે એમના ખેતરનું બધું આવી રીતે અમને જાણવા મળ્યું અને કેવી રીતે અહીંયા ખેતીવાડી થાય, કેવી રીતે શું કરીએ એ લોકો, એમની મહેનત જોવા મળી, એ બધું અમે ચેક કર્યું. અને અમારા વિક્રમભાઈ જે આજે એ અમારી સાથે હતા સાંજે, અત્યારે બી છીએ અને અમે થોડા ટાઈમ પછી હવે નીકળીએ છીએ ઘરે અમારા રિટર્ન.
તો આજનો દિવસ ખૂબ જ સરસ રહ્યો.
આજનો દિવસ ખૂબ જ સરસ રહ્યો. એમના જોડે વિક્રમભાઈ જોડે વાતચીત કરી, ફર્યા, વિક્રમભાઈના ખેતરે ફર્યા, એમને બધું સમજાવ્યું કે આવી રીતે અહીંયા છે.
વિક્રમભાઈના ખેતરે બહુ જ મજા આવી ગઈ. બીજા
એટલે અમે અત્યારે લઈએ છીએ, નીકળીએ છીએ હવે અમારો ટાઈમ લઈને રિટર્ન.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
અમે આ
મનોજભાઈ અમદાવાદ,
અમદાવાદી, મનોજભાઈ અમદાવાદી, સોરી, મારી ચેનલનું નામ છે મનોજભાઈ અમદાવાદ.
અમદાવાદી.
અમે આ રીતે જ વિડીયો બનાવતા રહીશું. અમારી ચેનલને સપોર્ટ આપજો. અને હું અને કલ્પેશ અને અમારી સાથે કોઈ દિવસ જો કદાચ વિક્રમભાઈ જો સાથે આવશે તો એમની સાથે જરૂરથી વિડીયો બનાવશું અને કોઈ પણ જગ્યા પર અમે જશું તેની માહિતી અને ડિટેલ્સ અમે જરૂરથી આપશું.